ખરેખર કળિયુગ જેવો મળી રહ્યો છે. સુરતમાં 3 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો મામલો સામે આવતા ચકચાર મચી ગઈ છે. સુરતના પલાસણમાં વરેલી ખાતે એક નરાધમે આ માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ બાળકીને લઈને જતો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. છેલ્લી મળતી માહિતી મુજબ કડોદરા પોલીસે આ નરાધમને ઝડપી પાડ્યો છે. સુરત જિલ્લાના પલસાણામાં એક શ્રમજીવી પરિવારની 4 વર્ષની બાળકી ઘરઆંગણે રમતી હતી, ત્યારે આરોપીએ તેનો હાથ પકડીને પોતાના બદ ઈરાદો પૂર્વ કરવા માટે તેડીને લઈ જઈ રહ્યો હતો. આરોપી બાળકીને લઈને જતો હતો ત્યારે વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આ આરોપી બાળકી સાથે કેદ થયો હતો. આરોપી બાળકીને અડધો કિલોમીટર દૂર આવેલા પોતાના રૂમ ખાતે લઈ ગયો હતો, જ્યાં બાળકી પર દુષ્કર્મ કર્યું હતું. થોડા સમય બાદ બાળકી રડતી રડતી ઘરે આવી હતી અને પરિવારજનોને જાણ થતાં જાણે આભ તૂટી પડ્યું હતું. આ આરોપી બાળકીને ફોસલાવીને તેના પર વાલ વરસવાનું નાટક કરીને તેની પોતાની સાથે લઈ ગયો અને આ ગંદુ જઘન્ય કૃત્ય આચર્યું હતું. ત્યારે હવે માસૂમ ભૂલકાઓની સુરક્ષા જાણે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ઘર આંગણે પણ શું બાળકો સુરક્ષિત નહીં? બાળકીના પરિવારે તાબડતોબ કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવી. કડોદરા પોલીસે સમગ્ર હકીકત જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પહોંચી ગયો હતો. આરોપી બાળકી સાથે સીસીટીવીમાં કેદ થઈ હતી, જેના આધારે પોલીસે આરોપીને પકડ્યો હોવાની પણ જાણકારી મળી રહી છે.